સુરતના વેડરોડમાં એક અનોખી ઘટના સામે આવી છે. ભાડુઆતી મહિલાએ યુવકને પ્રેમજાળમાં ફસાવી મકાન વેચાણ કરાવી નાખ્યું હતું. ત્યારબાદ તે મકાન વેચાણના છન્નું લાખથી વધુ રૂપિયા પોતાના જૂના પ્રેમી સાથે મળી ચોરી કરી ફરાર થઈ ગઈ છે. પોતાનો જૂનો પ્રેમી જે પૈસા લઈને જતો હતો તે ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. હાલ પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે.
મળતી માહિતી અનુસાર મુજબ વેડરોડ વિરામનગર સોસાયટી સિદ્ધિવિનાયક એપાર્ટમેન્ટમાં રહેતા ઓગણચાલીસ વર્ષીય દિલીપ ધનજી ઉકાડીએ ઓગણત્રીસ વર્ષીય જયશ્રી દિનેશ ભગત અને તેના ત્રીસ વર્ષીય પ્રેમી શુભમ સમાધાન મિસલ સામે ફરિયાદ નોંધાવી હતી, જેમાં જણાવ્યું હતું કે આરોપીઓ તેના કતારગામ ખાતે આવેલી કૃષ્ણકુંજ સોસાયટીના મકાન ભાડે રહેતા હતા. આ દરમિયાન તેનો જયશ્રી સાથે પ્રેમ સંબંધ બંધાતા બંને લિવ-ઇનમાં રહેવા લાગ્યા હતા. જયશ્રીના બંને દીકરાઓ પણ સાથે જ રહેતા હતા. જયશ્રીએ દિલીપને તેના પતિ દિનેશ સાથે છૂટાછેડા લઈ તેની સાથે લગ્ન કરવાની વાત કરી હતી, જેથી દિલીપ જયશ્રી અને તેના દીકરાઓને લઈને સિદ્ધિવિનાયક એપાર્ટમેન્ટના ફ્લેટમાં ભાડેથી રહેવા માટે આવી ગયો હતો. છેલ્લા કેટલાક સમયથી સાથે રહેવા લાગ્યા બાદ પણ તેનો પ્રેમી શુભમ અવારનવાર મળવા માટે આવતો હતો, જે અંગે દિલીપે પૂછતા જયશ્રીએ કહ્યું કે શુભમ સાથે બ્રેકઅપ થઈ ગયું છે. ત્યારબાદ શુભમે પણ ઘરે આવવાનું બંધ કરી દીધું હતું. ગત ત્રેવીસમી જાન્યુઆરીના રોજ દિલીપે કૃષ્ણકુંજ સોસાયટીમાં આવેલું પોતાની માલિકીનું મકાન વેચી નાખ્યું હતું. આ મકાનના રૂપિયા છન્નું પોઈન્ટ ચુમ્માલીસ લાખ આવ્યા હતા. આ રકમ તેણે ઘરમાં જ મૂકી રાખી હતી. એકત્રીસમી જાન્યુઆરીએ જયશ્રીએ દિલીપને કહ્યું કે ચાલો, મારા બાળકોને તેના પિતાના ઘરે ડભોલી મૂકી આવીએ. રિક્ષામાં બંને બાળકોને મૂકવા નીકળ્યા હતા. જયશ્રી બજરંગનગરના ગેટ પાસે ઊભી રહી બાળકોને દિલીપને પિતા પાસે મૂકી આવવા કહ્યું હતું. દિલીપ બાળકોને મૂકીને પરત ફર્યો એટલામાં તો જયશ્રી ગાયબ હતી. દિલીપે જયશ્રીને કોલ કરતા તેણે રિસીવ કર્યો નહોતો. ઘરની ચાવી જયશ્રી પાસે હતી. ત્યાર પછી દિલીપે ઘરનું તાળું તોડી અંદર જઈ કબાટમાં જોયું તો છન્નું પોઈન્ટ ચુમ્માલીસ લાખ ગાયબ હતા. શુભમ અને જયશ્રી પૈસા ચોરી ગયા હોવાનું બહાર આવતા ગત તેર ફેબ્રુઆરીએ દિલીપભાઈએ બંને સામે ફરિયાદ નોંધાવી હતી. ત્યારે દિલીપના ઘરમાંથી છન્નું લાખ રૂપિયા ભરેલો થેલો લઈને જતો શુભમ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયો છે, જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે જે થેલો ભારે હોવાથી માંડ ઉચકીને લઈ જઈ રહ્યો છે. Bureau report, S twenty four news, Surat.